કડી અને વિસાવદર વિધાનસભા બેઠક પર મતદાન યોજાઈ રહ્યું છે. સવારના જ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને તેઓ લોકશાહીના આ પર્વમાં સક્રિયપણે ભાગ લેવા માટે મતદાન મથકે ઉમટી પડ્યા છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય ભુપત ભાયાણીએ પણ પોતાના પરિવાર સાથે ભેસાણ ખાતે મતદાન કર્યું હતું. મતદાન બાદ તેમણે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે લોકશાહીમાં દરેક મતનું મહત્વ છે અને સૌએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જ જોઈએ.
સિત્યાસી વિધાનસભાની પેટા ચૂંટણી જ્યારે ભેસાણ શહેરની અંદર યોજાઈ હોય ત્યારે આપણી સમક્ષ ભેસાણ ભેસાણ સિત્યાસી વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ભુપતભાઈ ભાયાણી અહીંયા મત તેના ફેમિલી સાથે મતદાન કરવા આવ્યા હોય ત્યારે વિશેષમાં ત્યાં મતદાન વિશે તેની પાસે જાણવું.
અત્યારે વાવણીનો સમય છે, છતાં પણ ખેડૂતો સવારમાં વહેલા જાગી હોશે હોશે મતદાન કરી અને વાવણી કરવા ગયા છે. બે દિવસ પહેલાં કુદરતે પણ અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલને આશીર્વાદમાં આશીર્વાદના રૂપમાં અમી છાંટણા કરી અને ખેડૂતોને વાવણી કરી દીધી છે. ખેડૂતો મતદાન કરી અને વાવણી કરવા ગયા છે. લંચ બ્રેકમાં પણ જે ખેડૂતો બાકી રહ્યા છે એ ખેડૂતો મતદાન કરી જવાના છે. મારા વિધાનસભા ક્ષેત્રમાં ખેડૂતો, શ્રમિકો, વેપારીઓ, રત્ન કલાકારો, તમામ જ્ઞાતિ, સમાજ, ધર્મના લોકો ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં, અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલના સમર્થનમાં સ્થિર શાસન અને અડગ શાસનમાં વિશ્વાસ રાખી વિસાવદરની અસ્મિતા માટે, વિસાવદરની જનતાના વિકાસ માટે અને જનતાના હિત માટે હોશે હોશે મતદાન કરી રહ્યા છે. મતદારોને હું એક જ સંદેશો આપવા માગું છું કે વિસાવદરની અસ્મિતા, વિસાવદરની જનતાનું હિત, આપણા વિસ્તારનું હિત અને જે રીતે સરકાર કામ કરી રહી છે, કેન્દ્રની સરકાર અને રાજ્ય સરકાર ખેડૂતો માટે, શ્રમિકો માટે અને જનતા માટે જે રીતે સરકાર કામ કરી રહી છે, છાતી કાઢીને અમારા આગેવાનો અને એવા કામો કર્યા છે, સરકારે એવા કામો કર્યા છે કે છાતી કાઢી અને જનતાની વચ્ચે જઈ રહ્યા છે અને જનતા એને અભૂતપૂર્વ સમર્થન પણ આપી રહી છે. નહીં કે વિરોધી પાર્ટીની ભ્રામક વાતો કરી અને મતદાતાઓને ભ્રમિત કરવા. અમે તો અમારો રોડમેપ છે, એ રોડમેપ મુજબ, અમારા એજન્ડા મુજબ જનતાના હિતની, વિસ્તારના હિતની અને રાષ્ટ્રના હિતની વાત જનતાની વચ્ચે મૂકી અને મતદાતા પાસે અમે મતની માગણી કરીએ છીએ અને મતદાતાઓ પણ અમને સંપૂર્ણપણે સમર્થન આપી રહ્યા છે.